તો રાજ્ય સરકાર દરિયામાં બનાવશે એક્વેરિયમ. શિવરાજપુર બીચ પર એક્વેરિયમ બનાવવા વિચારણા થઈ રહી છે. દરિયાની અંદર એક્વેરિયમ બનાવવા માટે વિચારણા. લોકો દરિયાની મજા માણી શકે તે હેતુથી એક્વેરિયમ ઊભું કરવામાં આવશે. આગામી બજેટમાં તેની જાહેરાત કરવામાં આવી શકે છે. હાલ અમદાવાદ સાયન્સ સિટી ખાતે એક્વેરિયમ છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, અમદાવાદ સાયન્સ સિટીમાં તો એક્વેરિયમ છે, પરંતુ શિવરાજપુર બીચ કે જ્યાં હવે મુલાકાતીઓ જવા લાગ્યા છે ત્યાં પણ એક્વેરિયમ બનાવવાની વિચારણા, શું વધુ વિગતો?
શિવરાજપુર અને દ્વારકાનો દરિયા કિનારો છે. આ વિસ્તારની અંદર ટુરિઝમને વધુ વેગ આપવા માટે અલગ અલગ પ્રોજેક્ટ રાજ્ય સરકાર લાવી રહી છે. એના જ ભાગરૂપે સાયન્સ સિટીમાં જે પ્રકારે એક્વેરિયમ એટલે કે કાચની દિવાલની વચ્ચે થઈ અને દરિયામાં પસાર થતા હોય એ પ્રકારનું એક્વેરિયમ બનાવવામાં આવ્યું છે અને એમાં માછલીઓ ને વગેરે દરિયાઈ જીવસૃષ્ટિ લોકો જોઈ શકે છે. એ જ પ્રકારે હવે શિવરાજપુરનો જે દરિયા કિનારો છે એ દરિયા કિનારો એક બ્લુ બીચ તરીકે પણ એને ખ્યાતિ પ્રાપ્ત થયેલી છે. આ દરિયા કિનારા પર જ અથવા તો દરિયાની અંદર આ પ્રકારનું એક્વેરિયમ બનાવવા માટે રાજ્ય સરકારે ગતિવિધિ તેજ કરી છે. સંભવતઃ આ વિધાનસભાના બજેટ સત્ર સુધીમાં અથવા તો બજેટ સત્ર પછી રાજ્ય સરકાર એ અંગેની જાહેરાત કરી શકે છે. એક ખાનગી કંપની સાથે એમઓયુ કરી અને આ કામગીરી સોંપવામાં આવશે. દરિયામાં અંદર જઈ અને લોકો એક્વેરિયમની મજા માણી શકે અને દરિયામાં જે નેચરલી માછલીઓ છે એને પણ જોઈ શકે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવા માટે સરકાર હાલ કમર કસી રહી છે.
જી હિરેન, આભાર તમામ વિગતો માટે.